હેલો, નમસ્કાર દોસ્તો. મિત્રો, 16 ડિસેમ્બર આજનો દિવસ એટલે કે વિજય દિવસ. આનું મહત્ત્વ તમને ખબર હશે કે ભારત અને પાકિસ્તાનનું 1971નું યુદ્ધ, પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાનની લડાઈ, જેમાં ભારતીય સૈન્યએ પૂર્વ પાકિસ્તાનની જે માનવ પ્રતાડિતતા હતી એને બચાવેલી, માનવ હત્યાઓને બચાવેલી. એના સિવાય આ જ દિવસે પાકિસ્તાનના 93,000થી વધુ સૈનિકોએ આત્મસમર્પણ કરેલું, જે કહેવાય છે કે વર્લ્ડ વોર ટુ પછી સૌથી મોટું આત્મસમર્પણ હતું. અને આજનો દિવસ બાંગ્લાદેશને એક દેશ તરીકે આપણે સ્થાપિત કરેલો. તો મિત્રો, નમન છે આવા સૈન્યને. અને બીજું ખાસ કે મહાપેક ઉપર મિત્રો ડબલ વેલિડિટી ઓફર છે, 24 મહિનાની વેલિડિટી છે. G719 કોડનો ઉપયોગ કરીને તમે મહાપેક ખરીદી શકો છો. જય હિન્દ દોસ્તો.